આજના આપણા આ કાર્યક્રમ જે બૌદ્ધ ધર્મ સંબંધિત છે, જેનો વિષય છે બૌદ્ધ સમાજના નિર્માણ માટે બૌદ્ધ પૂજાપાઠ અને બૌદ્ધ સંસ્કાર પાઠનું મહત્વ.
સૌને જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે મોટા અંકેવાળિયા ગામે જે કરુણામૂર્તિ બૌદ્ધ વિહારનું સંચાલન કરતા બૌદ્ધ ઉપાસક ચંદ્રપાલ બૌદ્ધ સાહેબ તથા સહસાથી એવા ચંદ્રરાજ શાક્ય કે જેમની ઉપસ્થિતિમાં આજે એક ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બૌદ્ધ સંસ્કારોનું મહત્વ, બૌદ્ધ પૂજા પાઠ કે એને આપણે કઈ રીતે એને આગળ લઈ જઈ શકીએ અને બૌદ્ધ પૂજા પાઠનું બૌદ્ધ ધર્મમાં શું મહત્વ છે, તો એ વિષયને લઈ અને ચંદ્રપાલ બૌદ્ધ સાહેબ ઘણા સમયથી વિચારતા હતા. આપણે હવે એવા ઉપાસકો આજુબાજુના વિસ્તારમાં તથા દૂરના છેવાડાના ગામોમાં જે બૌદ્ધ મંગલ પરિણય જેવા પ્રસંગો હોય અથવા તો જે મૃત્યુ મંગલ કહીએ છીએ, જે બૌદ્ધ સમાજ બની રહ્યો છે, એમાં ઉપાસકોએ આ બૌદ્ધ સંસ્કારોને જાણવા એ ખૂબ જ જરૂરી છે. તો એ ચર્ચા થયા બાદ એમણે વિચાર કર્યો કે એક એવો સમારોહ યોજી કે જેની અંદર આજુબાજુના ગામોમાંથી ઉપાસકો આવે, ભીમ બંધુઓ આવે, ધર્મપ્રેમી જનતા આવે અને આપણે એને લઈને થોડીક ચર્ચા કરીએ. તો તમારી સમક્ષ આ સમારોહ તમે જોઈ શકો છો કે એમને કેટલી મહેનત કરી રહ્યા છે. તો આ નિમિત્તે જે સુરેન્દ્રનગરથી અહીં મહેમાનો પધાર્યા છે, જી કે ચૌહાણ સાહેબ તથા મુરજીભાઈ સાહેબ, એમનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. સાહેબ, તમારું સ્વાગત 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 છે અહીં કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર મોટા અંકેવાળિયામાં. ની સાથે સાથે જે ગુજરવદી ગામ છે ત્યાં બાબા બુદ્ધ વિહાર ચાલે છે અને એ બાબા બુદ્ધ વિહારનું સંચાલન કરતા હીરાજીરાવ આંબેડકર પણ અહીં પધાર્યા છે અને તેમની સાથે જે બૌદ્ધ ઉપાસકો છે, ધર્મપ્રેમી જનતા છે, એ એમની ટીમ સાથે આવ્યા છે. તો દરેક ઉપાસકોનું પણ હું કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર ચંદ્રપાલ બૌદ્ધ તથા ચંદ્રરાજ શાક્ય વતી આપનું મોટા અંકેવાળિયામાં હાર્દિક સ્વાગત કરું છું. સ્વાગત, સ્વાગત, સ્વાગત છે તમારું. ની સાથે સાથે જે ધ્રાંગધ્રા માનવતા બુદ્ધ વિહાર ચાલી રહ્યું છે એનું સંચાલન પણ માનવતા ગ્રુપ જે બૌદ્ધ ઉપાસકો છે, ભીમ બંધુઓ છે, તેઓ કરી રહ્યા છે. તો તેઓ થોડી જ વારમાં અહીં પહોંચવાના છે, તો આપણે એમનું પણ સ્વાગત કરીએ છીએ. અને જે ખાંભડા મુકામે સમ્રાટ બૌદ્ધ વિહાર ચાલે છે એના સંચાલન કરતા જેપી સમ્રાટ સાહેબ પણ ટૂંક જ સમયમાં આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે, તો આપણે એમનું પણ હાર્દિક સ્વાગત, સ્વાગત, સ્વાગત કરીએ છીએ. અને જે આજુબાજુના વિસ્તારોમાંથી તથા અહીં જે મૂળ મોટા અંકેવાળિયા ગામના અહીં જે ધમ્મપ્રેમી લોકો છે, બૌદ્ધ ઉપાસકો છે, તેઓ પણ અહીં પધાર્યા છે. તો હું કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર વતી એમનું પણ હાર્દિક સ્વાગત, સ્વાગત કરું છું કે તેઓ હર હંમેશ અહીં હાજરી આપે જ છે અને અમને પણ એક ઉર્જા સોંપીને અહીંથી જાય છે. તો બીજા ગોળી ઘનશ્યામપુરથી પણ મહેમાન અહીં પધાર્યા છે, તો એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. અને બીજા એવા મહેમાનોમાં જે નારીચાણા ગામ છે, એ નારીચાણા ગામથી પણ મોટી સંખ્યામાં લોકો અહીં પધાર્યા છે, તો એમનું પણ હું હાર્દિક સ્વાગત કરું છું. તમારું પણ સ્વાગત, સ્વાગત, સ્વાગત છે. આજે જે આપણને ચંદ્રરાજ શાક્ય સાહેબે જે વિષયની વાત કરી કે બૌદ્ધ પૂજા પાઠનું શું મહત્વ છે, તો આપણે એ જાણવું પડશે. અને એ વિષયને લઈ કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર મોટા અંકેવાળિયા ચંદ્રપાલ બૌદ્ધ સાહેબ આપણને વિસ્તારથી એની માહિતી આપશે કે હવે આપણે શું કરવું જોઈએ. બૌદ્ધ ઉપાસકોએ આગળ આવવું જોઈએ, એક અધ્યયન કરવું જોઈએ, વાંચન કરવું જોઈએ કે હવે આપણે આ બધું શીખવું જોઈએ. વિસ્તારથી એમને એ વાત કરશે. પરંતુ અહીં હું એક વાત કહેવા માંગુ છું કે બૌદ્ધ ઉપાસકોએ જે ધમ્મ કારવા છે એની જવાબદારી સંભાળવાનો સમય પાકી ગયો છે. તો આપણે આજુબાજુના જે બૌદ્ધ વિહારો ચાલી રહ્યા છે જે ગુજરવદી બાબા બૌદ્ધ વિહાર ચાલી રહ્યું છે, ત્યાંથી થોડેક આગળ જાઓ એટલે સમ્રાટ બુદ્ધ વિહાર, અને થોડેક આગળ ધ્રાંગધ્રામાં જઈએ એટલે માનવતા બુદ્ધ વિહાર. અને એ જે અમદાવાદ હાઈવે રોડ કહેવાય છે ત્યાં આગળ માલવણ ચોકડી ઉપર માલવણ દીક્ષાધામ આવેલું છે. એનું સંચાલન પણ ધમ્મચારી મિત્રો કરે છે. અને અહીં આપણી વચ્ચે સોલડીથી જે બૌદ્ધ ઉપાસક આવવાના હતા, એવો આપણા મુખ્ય મહેમાન હતા, પણ કોઈ કારણોસર તેઓ કામમાં રોકાયેલા છે અને આપણી વચ્ચે નહીં આવી શકે, તો એ પણ એમની સાથે ફોનમાં વાતચીત આપણે કરી લીધી છે. બૌદ્ધ પૂજા પાઠમાં શું હોય છે, બૌદ્ધ મંગલ કાર્યોમાં શું હોય છે, અહીં આપણે કોઈ કર્મકાંડ નથી, કોઈ પાખંડ નથી, પણ અહીં વાસ્તવિક છે. એ આપણને સાહેબ સમજાવશે કે મીણબત્તી શું છે, ફૂલડા શું છે. તો આ અંતર્ગત આપણે જે કાર્યક્રમનું આયોજન કર્યું છે એને વિસ્તારથી આપણને કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર ચંદ્રપાલ બૌદ્ધ સાહેબ જ આપણને સમજાવશે. તો તમે આવો અને હવે પછી આગળનો કાર્યક્રમ તમે સંભાળો. સૌને જય ભીમ, નમો બુદ્ધાય.
તો ધર્મ પરિવર્તન એ પ્રથમ પગલું છે, એટલે કે બૌદ્ધ ધર્મની દીક્ષા લેવી. 5000 કરતા વધુ સમયથી જે સમાજ ગુલામ હતો, જે શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો, અતિશૂદ્રો અને મહિલાઓ, જે એક વિચારસરણીની, જે એક ધર્મની, જે એક મનુવાદની ગુલામ હતી, એ 5000 વર્ષથી જે ગુલામ સમાજ છે એ સમાજને એમણે આઝાદ કરી અને એક એવો ધર્મ આપ્યો.